ઉપલેટા ખાતે 79માં સ્વતંત્રતા દિવસની તાલુકા કક્ષાની ઉજવણી ઈસરા મુકામે ધારાસભ્યના હસ્તે તેમજ નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા હસ્તે ઉપલેટા ખાતે કરવામાં આવી, જેમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ભારતભરમાં તિરંગો લહેરાવીને આઝાદીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આપણા દેશ માટે આઝાદીની લડાઈમાં શહીદ થયેલા વીર સપૂતને યાદ પણ કરવામાં આવતા હોય છે. ત્યારે દરેક શહેરોમાં સમગ્ર ભારતવાસીઓ તિરંગો લહેરાવીને રાષ્ટ્રભાવનાથી દેશભક્તિ સાથે સહભાગી બને છે. ત્યારે આ દિવસે તાલુકા કક્ષાએ વિવિધ કાર્યક્રમો પણ યોજાતા હોય છે, જેને લઈને ઉપલેટા તાલુકા કક્ષાનો ઈસરા ગામ ખાતે તાલુકા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ધારાસભ્યના વરદ હસ્તે ધ્વજવંદન કરીને કાર્યક્રમની ઉજવણીની શરૂઆત કરાઈ હતી. ત્યારે ઉપલેટા નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટા ટાઉનમાં ધ્વજવંદન કરીને સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી. આ તકે મામલતદાર, ઉપલેટા ટીડીઓ સાથે જ વિવિધ ગામોના સરપંચો, શિક્ષકો, દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વહીવટીતંત્ર બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજીને તાલુકા લેવલે સારી કામગીરી કરનાર લોકોને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને રોકડ 10,000ના પુરસ્કાર આપીને સન્માનિત કરાયા હતા.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે 79માં સ્વતંત્ર દિવસ નિમિત્તે આજે જે ધ્વજવંદનનું આયોજન કરેલું હતું, તેમાં ધ્વજવંદન કરી અને ખૂબ આનંદ આવ્યો. અને આજે આમાં હાજર દરેક સ્કૂલના બાળકો હતા, દરેક સ્કૂલના ટીચર હતા, આજે નગરપાલિકાના ચીફ ઓફિસર હતા, નગરપાલિકાનો તમામ સ્ટાફ હતો અને મારી આખી નગરપાલિકાની સભ્યશ્રીની આખી ટીમ હાજર હતી. ગામના આગેવાનો બધા હતા, દરેક સંગઠનના, દરેક જ્ઞાતિના બધા ભાઈઓ અને બહેન ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર હતા. આજે જે આ સ્વતંત્ર દિવસના નિમિત્તે જે ધ્વજવંદન કર્યું, ત્યારબાદ જે સ્કૂલના બાળકો હતા અવનવી કૃતિઓ કરી અને ખૂબ કૃતિઓ અમે જોઈ અને ખૂબ બધાને ઇનામ આપી અને બાળકોને ખુશ ખુશાલ કર્યા અને બાળકો ખૂબ રાજી થયા. અને આજે અમે જે ઉપલેટામાં સાફ સફાઈ કામદારો જે સાફ સફાઈ કરે છે એ લોકોને, જે વધારે સાફ સફાઈ કરતા હોય, જે રોડ ઉપર વધારે સ્વચ્છ હોય, એ લોકોને અમે એક વ્યક્તિને 10,000 આપ્યા. એવા આજે અમે 15 વ્યક્તિને 10-10 હજાર આપ્યા, તો એ પણ લોકો ખુશ થયા અને બીજા લોકોને પણ જાણવા મળ્યું કે આપણે પણ હવે આપણા વોર્ડમાં સ્વચ્છતા જાળવશું તો આપણને પણ બીજી વખત ઇનામ મળશે. અને આજે ખૂબ આનંદનો દિવસ છે. આજે ખૂબ બધાને આનંદ આવ્યો અને ખૂબ મોટી સંખ્યામાં બધાની હાજરી હતી.
નમસ્કાર, હું દુબે બટર આજે ખૂબ આનંદમાં છું, કારણ કે આજે અમારી શાળામાં તાલુકા કક્ષાનું ધ્વજવંદન થઈ રહ્યું છે, જેમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી હસ્તી ધ્વજવંદન કરવામાં આવ્યો. મેં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો છે અને ખૂબ આનંદ થયો. આજે મને ગૌરવ થાય છે કે હું આ કાર્યક્રમમાં સાથી બની છું. બસ એમ એ જ. જય હિન્દ, જય ભારત.